તમને કહું, મમ્મી કેવા મગજમારી કરતા હતા, તમને એમ ન થઈ કે બાંધણી કેવી લેવી કેવી નહીં. આવી બાંધણી લઈ લીધી, કેટલાની એવી ખબર? અઢારસો રૂપિયા વાળી જ છે. તમને એમ ન થયું કે ના મમ્મી આ નથી લેવી, આ મને નથી ગમતી? એકવાર તો તમારે કહેવાય ને. હદ છે હાવ. રેવા દે બોલમાં સાંભળ. એ મમ્મી એક તો ઓલા બેન ઓળખીતા હે ને ઊભા પાંચ મિનિટ હમણાં આવી એને બધું સંભળાય હો. વળી ક્યાંક કહે કે હું વાતું કરે મારી અટાણથી. હમ સાંભળશે. તમારે ન બોલાય કે મમ્મી આ નથી લેવી, આ નીસું નહીં ગમે, મને નથી ગમતી, એમ બાનું કરી દેવાય ને. હું તમારે સામું જોતી હતી તોય કીધું હા ભાઈ આ રાખી દ્યો, આ રાખી દ્યો. મમ્મી તો કહે કે એને તો સસ્તું હોય એટલે બીજું તો કંઈ જોવાનું જ ન હોય એને. મને ન ગમે તો મારે કેમ? મને હા જ છે, તમે તો લઈ લેવાય ને હારી, આપણે એકવાર લેવી હોય. તમે એકવાર બોલ્યા નહીં કે હા વાંધો નહીં, હા વાંધો નહીં, બસ કરીને હા લઈ લો. શું હવે એટલી બાંધણીમાં? કંઈ વાંધો નહીં, ઉપાધિ ઘરમાં હારામાં હારી મળી જાહે, એવું કંઈ નથી. એ તો આ લીધી હે, પછી લગ્નની લેવાની જ હોય ને, હગાઈની આ રાખ, પછી લગ્નની કંઈક હારી લેજે, બીજું હું, બરાબર ને? બસ તમે અહીંથી વાંથી વાં ઠેલા જ રાખો, ઠેલા જ રાખો. એમ ન થઈ જાય નિશુન ગમે એ વસ્તુ લઈ લઈએ, કાંઈ વાંધો નહીં. હવે મમ્મી કીધું તો હવે એને ક્યાં ના પાડવી? હું કહું તમારે સામું ડોરા કાઢું તોય તમે ન સમજો. એના સામું ન બોલાય. હજી તો તું સાચા ડાયમંડની રિંગનું કેસ આ લેવા દે તને, વિચાર કર. મેં તને કીધું હતું ને કે એને ભેગા લેમાં, એને લેમાં, તો એના મમ્મી ભેગા, મમ્મી ભેગા. જા હવે મમ્મી ભેગા. હવે જો જોઈએ તું કે હવે આમાં શું કરવું? શું કરો નીસુ? ઓલા બેન મળી ગયા તા સુનિલ. હા મમ્મી, કોણ મળી ગયું તું? તી હું કહે કે મમ્મી ક્યાં ગયા? કે કે હમણાં આવે. તી હું કહું અહીંયા આપણે સેલમાં આવ્યા તી, અહીંયા શું લેવાનું છે મમ્મી તમારે? અરે અહીં સેલમાં છે ને અસલ અસલ વસ્તુ મળે, તું કે એવી. તી હું કહું અહીંથી છે ને બધું ઘર વખરી સામાન હતા, સુનિલને ખબર છે, અહીંથી જ લઉં બધું. તી છે ને લેવાનું છે તી લઈ લઈએ ને, બરાબર ને? કાં ભાઈ, કેટલું સસ્તું પડે, પાંચ પાંચ રૂપિયા સસ્તું ક્યાં વાત ગઈ? દસ વસ્તુ લઈએ તો પચાસ રૂપિયા વધે, વિચાર તો કરી નીશું. હે હું તો કોઈ દી ત્યાંથી ન લઉં, અહીંયા આવું ને અહીંથી જ લઈ જાઉં મહિનો દીએ. હા બરાબર, પણ ત્યાંથી લઈ લેતા હોય તો અહીંયા આવીએ ને જઈએ તો મારે પેટ્રોલના પૈસા ન થઈ જાય, એના કરતાં ત્યાંથી જ લઈ લેવાય. ના રે ના, પણ એટલા વધે ત્યાં ખરી નહીં, બાને કંઈક બે વસ્તુ વધારે આવે એટલું અટાણથી આપણે વિચારીએ ને તો આગળ વાંધો ના આવે, નકર અટાણમાં વેલ્યુ નથી કંઈ, કેવી મોંઘવારી કેવી મોંઘવારી તું જોતો. મમ્મી તો દર વખતે અહીંયા જ લેવા આવે, એને હે ને અહીંની જ વસ્તુ ગમે, કાંઈ બગડે એની કઠોળ કેવું અસલ આવે, કેવું મસ્તીનું આવે નહીં બધું. હા હું કંઈ જાજુ ના લઉં, અઢીસો અઢીસો લાવ નીશું હાસું કામ જોઈએ એટલું લેવાય, એને બગડી જાય નાખી દેવું ખોટે ખોટું. હે આપણે જો અટાણથી બધું હાંસવીને રાખીએ ને તો રહે. હું તો જો તમને હાંસી સલાહ દઉં, તને એમ ન થાય કે મમ્મી કહે, પણ છે ને તો આપણે વાંધો નહીં આવે, નકર છે ને કંઈ રૂપિયા ખૂટી જાય ખબર પડે નહીં. હા બરાબર છે. કોણ હતા મમ્મી બેન?
એ અમારા છે ને પેલામાં રહેતા ને જૂનવાણી મકાનમાં, એ પાસે જ રહેતા. તેને તો છે ને બિસાડાને હાવ પૂરું થઈ ગયું છોકરા, ખબર નહીં કંઈક રમ્યો હે ને તી એમાં એનો ઘરવાળો હારી ગયો ને તી બિસાડા કહે કે અમારે તો હાવ પૂરું છે એ કે. તી વાતો કરતા હતા ને ઊભી હતી. હું કહું નિશુને એમ થાય કે મમ્મી હું ને ઊભી ગયા, પણ આપણે પેલાના માણસ, આપણે પાડોશી હોય તો આપણે ઊભું પડે, બે વાતો કરવી પડે ને. તી બિસાડી એને દુઃખની વાતો કરતી હતી. હું કંઈ વાંધો નહીં, ધ્યાન રાખજે તું હવે. હું કહું જો હું મારા ઘરમાં ધ્યાન જ રાખું, કોઈ સુનિલને કંઈ બાપના હાથમાં વ્યવહાર ના આપું, હું જ કરતી હોય. હું કહું તો છે ને વાંધો ના આવે. જો મારે એકલા હાથે છે કોઈ દી કંઈ નથી વાંધો આવ્યો. હા, સાચી વાત છે. પછી પૈસો છે હાથનો મેલી તો ગમે ત્યાં નીકળી જાય. તમારી વાત સાચી છે મમ્મી. અમારી બાજુમાં છે ને એને એમ જ થયું હતું, બહુ જ બિચારા હેરાન થયા હતા. પછી શું કરે પણ હવે. હા એટલે ને. હાલો હવે આપણે હોની બજારે જાવું ને બધો માલ લઈ લીધો મેં તા ભાઈ. જો હમણાં બધા મામીને આવીએ, નાની માન છે ત્યાં કે બધું જોહે ને તે બધું લઈ લીધું ને. હવે બસ જો આપણે ખાલી બીજું લેવાનું છે આને હોની બજારેથી, તો હાલો નીચે લઈ લઈ વીટી તો આપણે ખબર પડે, બરાબર ને? હા હાલો મમ્મી, વાં જવું હે ને તમારે કયો ન્યા તમારે હોની છે ન્યા. હવે ન્યા જ જાઉં, કેવું અસલ આવે એનું તા હોનું આવે કોઈ દઈએ તોય પાછું એવો ને એવો ભાવ આવે. જો તે દી આપણે નતે લીધો છે ને તે ન્યા જ જાવું છે હો. હાલો હાલો વેલેરા જઈએ, વેલા પૂગી જાય અહીંયા. જો એવી વીંટી તમે પહેરાવશો તો બધી મારી બેનપણી હું કહે ઘરમાં આવી. હાલો છોકરા હાલો, મોડું થાય છે. જા હાજી મમ્મી હાલે ભેગા, હાજી મમ્મી હાલે ભેગા, જા લેતી જા. કીધું તું મેં તને તું આપણે બે લઈ લઈ, તે દી તને સાત હજારની પસંદ ના આવી ને તાજે પછી તારે આવી લેવી પડી બાવીસો રૂપિયાની. હારું હાલો હવે બીજું શું કરવું, અટાણ તો મારે કંઈ ન બોલાય, પછી બદલાવી નાખી. હમ એમ બદલાવાતી હે ન્યા. કેવા હે હાવ, આપણે ગમતું હોય તો લઈ જ ન દ્યો. હારું મમ્મી છે, નકર મારે અટાણ લાખ બીજો જોત. સાચું ખોટું તમે કયો હે, બાયું ભેગા જઈએ એટલે બીક લાગે કે હમણાં કેટલો ખર્ચો કરાવીએ. લેતી હોય તો નાઈ ન પડાય તો તો ડોરા કાઢે, એ બીક લાગે. તમને હાસું ખોટું કહું? હવા કે સાથ સાથ, હવા કે સંગ સંગ, ઓ સાથી ચલ મુઝે લેકે સાથ ચલ તું. એ જય શ્રી કૃષ્ણ માસી, તમે રાય નાખી હતી, હું કાલ તો જાઉં. શું થયું તમને? હારું બેન, તું આવી બેન સકર પાયવા ને હતી પડી ગઈ હતી. આ ટાટી આમ કંઈક થાય જોઈ નહીં બેઠી. માં દીકરી બિસાડી ગામમાં ગઈ, હું છે ને એની માં છે તી. હારું તમે આવ્યા તી, ત્યાં બાયણું ખુલ્લું હતું, માથે દેતી ગઈ હતી ઘણે બિસાડી બે અંદરથી દઈ દેજો. હજી તો ઊભી થઈને મેં કીધું કે હાલ રાંધવાનું ચાલુ કરું, તાતા બેન સકર આવ્યા પડી ગઈ, ખબર નહીં કાલનો એવો ગેસ થયો ને તી. ઓહો એવું થયું છે? હા તી હાલો હું તમને પુગાડી દઉં. તમને એટલો બધો પગ નથી દુખતો ને? ફોન કરું એને છે તમારા પાસે નંબર?
હા, મારા પાસે નંબર તો છે, હું હમણાં ફોન કરું. સારું તમે આવ્યા તી બેન, હવે માં સેટ ખાટલે બેહાડ દેજો, પછી હમણાં તો ઊભું નહીં થવાય મારાથી. હા, તમે આવ્યા તી કંઈ કામ હતું કે ખાલી આવ્યા તી? હું તો એમ કહું કે આ કોણ હે? કાલ તમે આવ્યા નહીં, મેં તમને જોયા, ઠેલો હાથમાં હતો. હું કહું લગભગ તાના બાદ છે. હું કહું તી કેવા હાટુ આવ્યા? લે બેન, તમને નથી ખબર, અમાર સુનિલની હગાઈ છે તી નક્કી કર્યું તી આવી. હું કે બા આવો ને તો કામ હોય ને તો મારે વાંધો ના આવે કે. તે મેં કીધું કે હા માં, હું આવી. તે બિચારીનું હું કામ કરવા ન લાગ્યું ને ગાંઠકની પડી. હવે ટાટિયામાં આવ્યો દુખાવો થાય, ઊભું નથી થવાતું, તોય બેઠી જ થઈ ગઈ કાલ તો આખી. હમણાં તો હુઈ ગઈ હતી આખી દી. ઊભી માન થઈ કોણ ઘરમાંથી મારો અવાજ સાંભળે? એટલે જ મેં રાડ નાખી કે માથેથી દયેલું છે તી કોક તો આવી એવું કંઈ પાસે તમારા ઘર ત્યાંથી સંભળાય, ગલેરી પાસે રહી હતી. તી હું કહું કે હાલ રાડ નાખું, કોઈ આવે તો સારું. બેન તું આવી હતી. હા, એટલે જ ને તી મેં કીધું કે હાલ કહો કે રાડ નાખી હતી. મારે એ છોકરી કહે કે મમ્મી કોક બેને રાડ નાખી. હું કહું હાલ જવા દે, લગભગ અહીંયા જવા દેવો. મને તો એમ કે આ પડી ગયા હતા તમે બાસે કા. હા તી સારું, તમે ફોન કરી લ્યો, અહીંયા જ છે, કંઈ કામ હોય તો કહેજો હો. હા, હું તમને કઈ કામ હોય તો જાઓ તમે ઘડીક, હું છે ને ફોનમાં વાત કરી લઉં. બિસાડી આવી રે કે છોકરી હું પડી ગઈ. હા, તમારે કામ હે, ઘડીક ઊભું નહીં થવાય, પગમાં કર સડી ગઈ ને તી. હા, કંઈ કામ હોય તો કહેજો હો, હું જાઉં. બેન પાછી રાડ નાખું તો આવજો હો મારી દીકરી. હા હા, મારે કામ પડ્યા હજી એટલે હો હું જાઉં, પછી કરજો. રાડ નાખજો એટલે હું આવી પાકું. હાલ બેનને ફોન કરી લો ને પાછી રાયડું નાખીએ. હે હાલો બેન, ક્યાં છે તું? આ રહ્યા બા, જો બસ બાંધણી લીધી, પછી સેલમાં જ બધી વસ્તુ લીધી તી હવે છે ને વા જાય છે હોની બજારે, કામ પતાવીને પછી આવીએ અમે હો. બેન એમાં એવું છે કે હું બેન ચક્કર આવે નથી કહેતી બેન, ગેસ થઈ ગયો, ગેસ થઈ ગયો. તી બેન છે ને એમાં એવું છે કે હું પડી ગઈ રહોડામાં આવતી હતી ને ત્યાં પાસેવાળા બેન નથી રૂપારા, તી આવ્યા બિસાડા હમણાં તી ગયા કે કંઈ કામ હોય તો કહેજો. તી હું બેઠી હાવ પગ દુખે તો ઊભું નથી થવાતું. તી મેં તું હાલ હું છોકરીને ફોન કરો. બેન હવે તમે આવતા રહ્યો, માથી તાર રંધા હે નહીં બેન. અરે અરે બા, તમે ધ્યાન ન રાખ્યું હદ છે હો તમે પણ હાવ ધ્યાન રખાઈને પડી ગયા. હા, ધ્યાન તો રખાય ને. અરે માં હમણાં આવીએ અમે, હવે હાલો હોની બજારે નહીં જઈએ. સારું ત્યાં બેસજો, કંઈ કામ હોય ને તો એ બેનને કહેજો. હા, એ રમીલા બેન છે હો. હા, એ બિસાડા આવ્યા હતા એ કે સારું તું માથે દઈ ગઈ તી તી આવ્યા તી. હું એમ કહેતી હતી કે ફાંકી લીધીમાં ગેસની પડી ગઈ હતી, એવો પગ દુખે તી મલમે લઈ લેજે. એ ના બા, ફાંકી તા હું ભૂલી ગઈ, સેલમાં ગઈ હતી હમણાં જ અમે ત્યાંથી નીકળ્યા. અરે અરે હાલો એ લઈ લઉં તમને છે ને. હા, તમે તો એવા કામ વધારો બા મારા તમે હાવ. હવે ન્યા ન્યા બેસજો, હમણાં આવીએ. હું સુનિલને કહું કે સુનિલ નાનીમાં પડી ગયા હતી હો, ન્યા ન્યા બેસજો હવે. હા, મલમે લેવો જોઈએ ને સે બા, બામ પડ્યું હોલું. ના માં, ટાટીયો ફૂલ દુખે છે દીકરી, લઈ આવજે, હું રૂપિયા દઈ દઈ મલમના માં દીકરી. હોલો નત મલમ આવતો પગનો, એ લઈ આવજે બાપા, પગમાં કંઈક થઈ જાય મારે કરીએ કોણ પછી વા હું તા પેદી તારે ઘેર હો ને વેલેરી આય.
એ આ બા હમણાં હું એમાં કંઈ પૈસાની વાત થાય એ તો હું લેતી આવી, મને ખબર છે તમને ઓલો પગનો મલમ જોઈએ ને એ. સારું લ્યો, ન્યા ન્યા રહેજો, હું હમણાં આવું જ છું હો, હમણાં એ નજીકમાં જ છે. તમે તો ગાંઠકના હવે રાંધવાનું તૈયાર લેવું જોઈએ ને, ખોટા દોઢસો બસો રૂપિયા નાખવા જોઈએ. કંઈ વાંધો નહીં, હવે લેતી આવી. સારું માં, તો લેતી આવજે હો. વહુ ભેગી છે કે નીકળી ગઈ કે હજી? ઈ તો બા ભેગી જ છે. સારું લ્યો હો. એ આ ભલે માં, મૂકું હો ફોન. એ આ હમણાં આવીએ હો. જોતા છોકરી મોઢું મોટ કહી દે, એમ ન સમજતી બા મારા હાટું આવ્યા, એમ નથી થતું, સીધી મોઢે મોટ સોટાડી દીધું લે. હમ એમ કઈ સોટાડી દેવાય મોઢે મોઠ? હાવ કેવી છે બિસાડી, પાસે વાળી એવી કંઈ કામ હોય તો. આ તા લે બા, મારે લેવું જો હે, રૂપિયા જાય રૂપિયાની તો એવી શીખણી મારા જીમ પાછી. હમ હા, તમને વાત કહું છું શેને હે, હું ગઈ હતી ને, તો તમને હવે સેટ વાત કરું છું. શેને વા હું ગઈ હતી આપણા હારામાં જઈના, તો એની મમ્મીને મેં વાત કરી કે અમે એટલા જણા હગાઈમાં આવ્યું, તો એની એની મમ્મીએ એની છોકરીને વાત કરી જાનુને, જાનુએ પાછી જઈને વાત કરી. વિચાર તો કરો, પછી જઈએ મને વાત કરી તો એમાં મને કેવી ખીસ ચડે અટાણથી. હા, છોકરી માથી માં વાતું કરે, માથી માં વાતું કરે, આ કંઈ સારું રે? તમને હું અટાણ વાત કરું જોજે. આ આપણે પછી મેં તો ખીજાણીને તે છોકરાને કહું કે જા તો તું એકલો જઈને હગાઈ કરીએ.
હા, એમ હાલે કંઈ? એમ વાત કરે એમ ન ચાલે ને. તારી વાત સાચી છે. એટલી બધી વહુ અત્યારથી આટલી અ, છૂટ મારીએ તો આપણે જરાય મેળ ના આવે. પહેલાં કહી દેજે ને હગાઈમાં તો એને કે અમે એટલા જણા આવ્યું જ, બરાબર ને?
ઈ જ ને, મને તો ખીસ ચડી ખીસ ચડીને આપણો દીકરો અટાણથી નો થઈ ગયો લે. હા, શું કહું તમને તો હું તે મેં કીધું કે તો તમે તમારી રીતે કર્યું બરાબર ને, તો એકલો જઈએ. હું કહું મેં તો પાછો વેવાઈને ફોન જ નથી કર્યો કે હગાઈ મુહૂર્ત કંઈ કઢાવું કંઈ નહીં, જીમ કરવું એમ બરાબર ને. આપણે ઓલી એલી કેવા છે ઓલી નેહુ, એ તો ભણી ગઈ, સરકારી નોકરી મળી ગઈ, મને મળવા આવી હતી બિસાડી. એ કે કે કેમ છો? એ કે માસી હું મજામાં. કેવી હતી હે, આપણો દીકરો અહીં મોહી ગયો, નકર ન્યા કરી લેત ને.
હા, એને સરકારી નોકરી મળી ગઈ, સારું લે, સારું કહેવાય. પણ અ, હવે તો આપણે હગાઈ થઈ ગઈ, હવે તો હગાઈ થવાની છે, કંઈ ન થાય ને હવે તો આપણાથી.
કંઈ નહીં, હજી ક્યાં હગાઈ થઈ? હજી તો નક્કી કર્યું ત્યાં ક્યાં એવી હાજી આપણે ત્યાં હગાઈ કરી લીધી, લગ્ન કરી લીધા, તે હજી કંઈક થઈ હગાઈ. આપણે છોકરાને સમજાવીએ તો અટાણથી તારી ઘરવાળી આમ કરે તો કંઈ હાલે થોડું.
હા, તારી વાત તો સાચી છે. જઈ આવે ને એટલે સમજાવો કે કંઈક પણ આમાં કર, હવે આમાં છે ને મેળ નહીં. હવે અટાણથી આવી ઓલી એની માં આ વાત કરીને, એની છોકરી અહીં વાત કરીને એમ થોડું હાલે? હે,
એટલે તમે આવે ને એટલે તમે જરીક ભા દઈ ને હેને સમજાવજો જઈને કે આમ ના હાલે અટાણથી. હજી તો આપણે આખી જિંદગી કાઢવાની છે. કાલ સવાર કેક લેતા મા બાપને કાઢી મૂકતા આપણો છોકરો કાઢી મૂકે ને એવો ગાંડો છે એની વાહે. હે, હાસુ કાં ખોટું તમને?
તારી વાત સાચી જ છે, સો ટકા તારી વાત સાચી છે. હવે કંઈક પણ આમાં કરવું જોઈએ, નકર આમ નહીં હાલે, બરાબર ને? હે, આવવા દે. ક્યાં ગયો છે એ? ગામમાં ગયો? ક્યાં ગયો? પાછો તો દેખાય નહીં.
કયો ક્યાં કંઈ ખબર નથી. એ કે મમ્મી હું જ્યાં હમણાં આવું, કા ગયો હે ઓલી પાસે, એ વાહે ગાંડો છે. હા,
આવવા દે ને, આવે એટલી વાર છે. હું પાછો ઘેર ન હોય ને કામની વાહે બહાર હોય ને એટલે મારે કંઈ ધ્યાન ન દેવાય ઘરમાં.
એટલે તમને વાત કરવી માં જરૂરી ને પછી તમે કહો કે લે તાર મને પેલા કહેવાય ને, બરાબર ને?
હા, સાચી વાત છે.